અમારું ઉમંગ ને ઉજય ને જય જો શરીફળનો થપ્પો મારી દીધો.
ઢગલો કરી નાખ્યો.
ખકડે હો, પાણી છે ખકડે.
ઓલું નાનું શરીર બતાવો.
હવે આ ટેણી આમ તો જતે પાણી ખકડે અંદર. એ તો ઓલા કેમ દેવ માવતરમાં ગુણ દીકરામાં આવે એમ એમાં શરીફળ મોટું એક નાનું હોય, જો પાણી તો ખકડે. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો ને? હું પણ એકદમ મજામાં છે ને. હું આવી ગયો છે પ્રતાપરા ગામ, ગામની સીમા વાડી છે ત્યાં, કારણ કે ત્યાં અમારા સુરધન દાદા બિરાજમાન છે. સુરાપુરા સુરધન દાદા બિરાજમાન છે, તો એમના દર્શન કરવા માટે આવી ગયા છે ફેમિલી સાથે બધા. તો ઉમંગ જો આવ્યો છે પાછો. ઉમંગ અહીંયા જાય તો ખરો.
હા, કેમ મજા આવી ગઈ છે ને?
હા જો લ્યો, આ અમારો ઉમંગ છે. ક્યાં આવ્યો ઉમંગ? આપણે
હવે તમને એક સોય કાલ કહું, જો આ આ અમ, ભૂમલાવાડીએ
આવ્યા ક્યાં? એ ક્યાં ને ભાઈ, બીજું કેવું? હા હા, આ વાડી ભૂંભલા વાળી તરીકે ઓળખાય છે, તો ભૂંભલા વાળી આવ્યા છીએ અમે. અને વાડી વિસ્તાર એટલે કઈ ઘટે નહીં, કારણ કે ઝાડવા તો બધા હોય. અહીંયા આંબો છે, અહીંયા કાચરી છે, જો ખાટા કાચરા છોકરા જો બધા અંદર.
ગાડી ગયેલી છું. અલા નથી નહીં જવાતા ઓલો ઓલો ભૂર્યો
આજકાલે આ વરસાદ નહીં છે, મતલબ કાચરા ઓછા આવેલા. કેમ છો લાગે છોકરાઓ?
રડતા જ નથી.
જડતા જ નથી. હા, આમ પર તો બધા બધા ખરી ગયેલા છે કાતરા. આમ જો ખરા કેટલા પડ્યા હેઠે કાતરા. કાતરા કેવા છે, પૂરા થઈ ગયા બધા, હડી ગયા હો કાતરા, આંબલ જાય છે અંદર જો.
એલા ભાઈ, આ ખાવ.
હમ ઉમંગ પાંદડા આપે છે, પાંદડા ખાવ. હા, કેતરો બધા ભર્યા હોય એને બદલે અત્યારે કપા ને એવું હોય બધું, પણ સાફ સફાઈ. આ જો ઉજયને એક કાતરો જીડ્યો છે. અહીં તો પડ્યા, આમાં જો પડ્યા.
મેં પાડ્યો તો ને.
મિત્રો કાતરા ખાવાની કોને મજા આવી કેજો જરૂરથી કોમેન્ટ કરી દેજો.
મને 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 આવડે, મને બહુ ખાતા મસ્ત આવડે.
ખાતા આવડે કે ખાવાની મજા આવે?
આ ભાઈ, આ ખાઈને બતાવો.
લે તું બધા નહીં થોડા બધા તું બતાય. હા, ઉમંગ જો પાંદડા ખાય છે કાતરા. અમારા ઉમંગના હાથમાં કઈક ટમેટી આવી ગઈ લાગે. ક્યાં છે ટમેટી? જો નાની નાની ટમેટી. અને હવે આપણે જવાનું છે, હા, ભૂંભલા વાડીએ તો પગવા આવ્યા છે દાદાના દર્શન કરવા માટે.
ભૂમલાવાડીએ.
અહીંયા જો નાળિયેર રોપી દીધી છે. ઓ નાળિયેર રોપી કા અહીંયા નાળિયેર એટલે બધા નાળિયેર જ હોય ને, તો ઉમંગને નાળિયેર ચડી ગયું એક.
પાણી છે પાણી.
હે મળી ગયા ને મરી ગયા.
મર ગયા. ચલો મેં
ઉમંગ જો ભાગ્યો નાળિયેર લઈને જાય છે. હું થયું એલા, નાળિયેર ચડ્યું? હે હા, જો ઉમંગ ને બધા મીરા દોડવા. આય રાવા દીજો.
અહીંયા કપાના બે ચાર છોડ હારા છે, બાકી તો બધો અહીંયા પૂરો થઈ ગયો. જો હા, સાયા સાયા છે, બે ચાર છોડ હારા છે ખાલી, બાકી બધો કપા પૂરો થઈ ગયો, વરસાદ હડી ગયો છે. પાછળ છે તે બીલી છે, બીલી તે વેલા હવે નીકળી ગયેલા છે એવું બીલી છે.
આમ તો કાચરો ખાવાની મજા આવે.
અને આ છોકરા કાતરા ઓલી ઊંચા નથી આવતા, કાતરા પછી મોઢા પાછા દુખ છે. હા, ખાટા ખાટા કાતરા ખાઈને તો અમને પાણી મળે આવું મોઢામાં નામ સાંભળી હતા કાતરાનું. આ છે તે કેળ છે મિત્રો, જોવો તમે કેળ. હા, કેળ આવી ગયેલા છે, લૂમું આવેલી છે ને, બતાવું તમને આગળ. જો આમ કેળમાં, જો આ જો કેળમાં લૂમ આવી ગઈ છે, કેળા છે કાસા, નાના નાના કેળા આવી ગયેલા છે.
માગી હતી.
અને આ છે તે શું છે એલા એવડો, હે આ દિવેલો છે એવડો કેવાય ને, એવડી હે.
દિવેલ.
અને કપા ખરખરી ગયો,
વિડીયો
લીલું સમ વાડી છે, કારણ કે વરસાદ હમણાં ગયો, લીલી સમ વાડી હોય ને તો.
અપા પાછો તો જો. અપા હું તો મારે લઈને આવ્યો.
હા, અહીં તો કપા મળ્યા ક્યાં આવા ભાઈ, પૂરું થઈ ગયું કપા નમ હોય ને.
આ લગન લઈને હું એનું કોક ને
અહીંયા જો રીંગણી છે, પણ રીંગણા નથી કારણ કે ભાવ જાજો રહ્યો ને એટલે ન હોય.
પાંચ લાખ પાંચ લાખ નો
હા છે તો મોટો જબરો વડલો છે ને, સામે દેરી બતાવી હતી, અમારા દાદાની દેરી છે, આપણે ત્યાં જવાનું છે દર્શન કરવા માટે. હા છે તે અમારા દાદાની દેરી છે. અને ઉપર જો હરગવો છે સરસ મજાનો. અને હવે અહીંયા અને આ એટલું છે જૂનવાણી મિત્રો, લગભગ આ અમારે પંદર વર્ષ પહેલાની ઈટ છે, એનવીપી. આપણે માર્કો જે છે એ નહીં છે જૂનો જો, પણ આ વેજુદ ઈટ ઉપાડતા ને ઈટ છે પાંચસો પંચાવન. હા, પછી દાદાને આપણે જો પાણી ચડાવી દીધું ને દાદાને નવરાઈ દીધા. વરસદી એક વખત આપણે આવવાનું હોય માતાજી દાદા દર્શન કરવા, તો પછી દેરી સાફ સફાઈ કરીને બધી પછી શ્રીફળ ને ઉધેરીને દીવાબત્તી કરીને દાદાને રાજી કરી દીધી.
ઉલટું
દાદા આપણને રાજી કરી દે.
આપણે આની એક વીડી પડી છે.
હા, આપણે ઈટુ પટા અહીંયા હોય ને.
જરે એમવીપી એમવીપી નો પણ પેલા વર્ષોની જૂની છે ગામ એમવીપી છે.
હમ
અલ્યા શ્રી પપ્પા મારે ચલાવવાનું છે.
દાદાને કી ઓલો ઓલો કાઢે ને પગમાં લે તો ફાધર આપણે પાણી રેડવા ન આવતા દાદાને કી, એટલે દાદાને કી મોક લઈ ગયો અને લાભ દઈ ગયો ધંધામાં.
ભૂલ માફ કરી દે.
હા યાર, છોકરો માફી માંગે દાદાને કી, ભૂલચૂક થઈ હોય તો માફ કરી દીજો.
હમ જનતામાં કઈ આવું
હા, ધંધામાં કઈ
આવું ન હોય એમ.
હા યાર કઈ થવું ન જોઈએ, એટલે હું ન થવું જોઈએ.
ધંધામાં કઈ ઘણા ઘર ન હોતા ધંધામાં.
બધા ન આવતા ન આવતા ને
એટલે મેકલજો દાદાને જરાક એમ.
ઘરે ન આવી ગયો. મારો એ અમારી ભૂલ થઈ હોય, માફ કરી દેજો. હેલો
ઉમંગભાઈ પાણી રેડ દે.
હવે ઉમંગ નો વારો આવી ગયો પાણી રેડવાનો. અમૂલ બે પાછળ ગયા હતા જરાક.
પાછળ.
હા બસ ન્યા. હા હેઠે હેઠે હેઠે. પછી તમારે તુલસી બેને પાણી રેડી દીધું દાદા. દાદા રાજી થઈ ગયા કે કળિયું પાણી રેડે.
એક મારી દીકરી પાણી રેડવા આવી.
હા દીકરી છે, હા એ વાત હશે. સોખાન શ્રીફળ જવારી પછી હવે પગે લાગી લીધા દાદાને. દાદાના દર્શન કર્યા પછી સૌ પ્રસાદી લેવાની છે આ ઘડી. તો આપણે પ્રસાદી લેવા જવાના છીએ, તો બધા પેલા પગે લાગી લે દાદાને, પછી પ્રસાદી લેવા જવાનું છે આપણે. ચાલો પગે મળો, વારા ફરતી વારા ફરતી બધા પગે લાગી લ્યો. હાલો તો લાગી લીધું ને જય જય પગે લાગી લીધો. ઉમંગ પગે લાગી લે અને જઈને પગે લાગવાનું છે. બાદતા ને પગે લાગવા હાટું બાદશાહની. અમારો ઉમંગ જો પગે લાગ્યા છે. હા ઉમંગ કઈક માગજો દાદા પાસે. હું માગી તું?
ગાડી કેમ
<laughs> તો તો
નહીં પૈસાની ઈટું
એટલું તો આપણે પાડી છે ને
પાવનું
કે
પણ દાદા મને ઘણું હોશિયાર કરજો.
લે ઉમંગ આ કીધું કે ભણવામાં હોશિયાર કરવી આમ. હવે ઉજયભાઈ ને ઠોઠ સાહેબ ઠોઠ નિશાળ્યો, ઠોઠ નિશાળ્યો છે અમારો ઉજય.
પાસ કરી દેજો એમ કે પાસ નહીં કરતો તો તાર કરું.
હા આ હાથમું હાથમું છે ને, આઠમું પાસ.
હા તાર
તું આમ પૈયા લાગી લે, વાત તો નથી કરવી.
તાર કરતો તાર.
હા આઠ પાસ કરી દઈ ગયો, આઠ તો પાસ અમથા થઈ જાય.
આવ્યો.
ઠોઠ નિશાળ્યો દાદા પગે લાગવા બે ગયો, હોશિયાર બનાવી દઈ ગયો.
હવે એક વાત કહું,
હા
એની કે થોડી બીવે એની
જોઈ કાન સસવા. અહીંયા જોવો તમે સરસ મજાનું વાતાવરણ છે, કારણ કે આમ તો દરિયા કાંઠો જ કહેવાય. ઝાંઝમેર પાસે આવી ગયું એટલે દરિયા કાંઠો જ કહેવાય. એટલે ઠંડુ વાતાવરણ છે. એમાં શાળાના દી એટલે તો કઈ ઘટે જ નહીં.
સાત
એટલે અહીંયા જો માતાજી ખોડિયારનું સ્થાનક છે, તો એના પણ દર્શન કરીએ આપણે. જય માતાજી, જય મા જગદંબા, જય ખોડિયારમાં. અને અહીંયા તો શ્રીફળના તોરણ સરાય છે. માં ખોડિયારમાં વડલાની ગોંફમાં બેઠેલા છે. અહીંયા સ્થાપના છે, અહીંયા છે ને એમને પણ આપણે અગરબત્તી કરી. અને વડલો બહુ જૂનો છે ભાઈ, તો એક ડાળ તો હાવ હુકાઈ ગઈ છે. અને આ બધો
બેઠા ખોડિયારમાં, વડલાનો વચ્ચે ખોડિયારમાં
હે વડલાની વચ્ચે બેઠા છે ખોડિયારમાં. અને મેસી ટ્રેક્ટર પડ્યું છે અહીંયા. માતાજીની અગરબત્તી કરી નાખ લે છે. અમારું ઉમંગ ને ઉજય ને જય જો શરીફળનો થપ્પો મારી દીધો.
ઢગલો કરી નાખ્યો.
લઈ જાય તને.
ખકડે હો પાણી છે ખકડે.
ઓલું નાનું શરીર બતાવો.
હવે આ ટેણી આમ તો જતે પાણી ખકડે અંદર. એ તો ઓલા કેમ જેવ માવતરમાં ગુણ દીકરામાં આવે એમ શ્રીફળ મોટું એક નાનું હોય જો પાણી તો ખકડે.
તને ક્યાં નાખો બટેટા?
આ જો મોટું જબર છે.
બટેટા
મને ખાલી બટાકા છે.
હમ.
મને
આ શ્રીફળ જો મોટા છે કેવડે કેવડા આ ખખડે બધા.
પછી લઈ.
પાણીના તો ભરેલા કમ્પ્લીટ છે પણ નાના નાના છે એટલે હેઠા પડી ગયેલા છે.
પડી ગયું.
અંદર કે ખડો બડો બેસી ગયો ને એને હિસાબે પૂરા ન થાય.
આમ જો, આ બહુ છે, આમ બહુ છે.
જો ને આમ આમ છે અંદર બેસી ગયા, મૂળી કપાઈ જાય એટલે ખરી જાય. અહીંયા એકલી નાળિયેરી જ છે બધી ત્યાં જોવાની. ને આપણે બેસી ગયા પ્રસાદ લેવા આવે.
એ પરસાદીન છેલ્લું કરી દીધું
પ્રસાદી જ કહેવાય ને, ચોખાની પ્રસાદી છે.
મમ્મી.
અરે ભૂંગળા બટેકા છે અને હવ લઈ છે પ્રસાદી.
ભૂંગળા બટાકા નહીં, ચકલી લકલી
સાઈઝ છે, અરે ડુંગળી છે. અને અહીં અમારું ઉમંગે જો ભૂંગળા બટાકા ઉપાડ્યા છે.
લે ને.
બકા બોલાવી બટાકા ખાવા.
હા, ક્યાં મજા આવે ને તને અહીં વાડીમાં?
હો, અહીંયા બે આ મકાન બનાવી નાખો.
હા, અમારા તુલસીબેન ને ઉદયભાઈ ને જયભાઈ ને જો હવ
એક
હું શું કે સાંભળો, ઉમંગ સાંભળો તો.
પ્રસાદી ઉપાડે લઈ છે. શું છે ઉમંગ?
આ એક મકાન બનાવી નખાય
હા, તો થાય. જો
વાડીમાં.
ચોખા, ઘી અને ગોળ. હા, ભૂંગળા બટાકા, રોટલી, છાશ, લમણા કાંઈ નો ઘટે. એ ઠંડુ વાતાવરણ, ફરતી
ને સોઈ પરનું પાણી.
નાળિયેરી જોવાજી ત્યાં નજર નાખો ને એકલી નાળિયેરી નાળિયેરી. એ વાતાવરણ બહુ મસ્ત છે અને મજા આવે એવું છે કાતુલજી.
હો,
હા હવ
ખાવ એટલે મોજ પડે.
હા હા એમ ઉમંગ એમ કે ખાવ એટલે મોજ પડે ભાઈ. હાલો મિત્રો, હવે આપણે પ્રસાદ લઈ લઈએ દાદાનો. જય સુરધન દાદા. જરૂરથી કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. અમારે જાય ને ઉમંગ ને જો શરીફળ લઈને જાય તુલસી દાદા. કેટલા શરીફળ છે? દસ, નવ,
દસ
દસ દસ શરીફળ છે.
ચાલીસ દસ નવ ત્રીસ.
હા, અને આપણે નીકળી ગયા છીએ અહીંયા દાદાને દર્શન કરીને. કેમ ઉમંગ, હવે આપણે જવાનું છે ઘેરે.
કૂતું કોણ? કૂતું કોણ? કૂતું કૂતા ખોટું બોલો માં.
આપણે હુતા નથી ને. જો
લે જો, આ થઈ ગઈ છે ને, હું કહું છું.
કેળ, કેળના ગાંજો આવો આવે ગાંજો કેળમાં.
આ હમણાં આગળ જઈને ખાય છે.
ઓલો આપણે છે ને કેળમાં ગાંજો આવે, એનાથી કેળા નીકળે જો આમાંથી.
કા કા ઝીરો.
હા
તો
ના જઈએ મારે ખંભે ફાટ. અને જો આ શરીફળ જો એટલા શરીફળ લીધા છે.
ભગવાન.